ઝડપાયો છે. TDOએ બિલ પાસ કરાવવા માટે છ હજારની લાંચ માંગી હતી. એસીબીની કાર્યવાહીથી અધિકારીઓ અને કર્મચારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. મહેન્દ્રકુમાર હાથીવાલા છ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયો છે. TDOએ બિલ પાસ કરાવવા માટે લાંચ માંગી હોવાનું સામે આવ્યું છે. ડાંગના સુબીરનો TDO લાંચ લેતા ઝડપાયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતાર્થ જોડાઈ ચૂક્યા છે. હિતાર્થ, ટીડી TDO ડાંગના સુબીરનો TDO લાંચ લેતા ઝડપાયો છે.
જી બંસી, ચોક્કસથી જણાવી દઉં કે Dang જિલ્લાની સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે માઝા મૂકી હોવાની થયેલ વ્યાપક ચર્ચા વચ્ચે ઘણા સમય પછી એન્ટી કરપ્શન બ્યુરોએ કાર્યવાહી કરી એક લાંચી અધિકારીને લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધાનો કિસ્સો સામે આવતા હાલ તો Dang જિલ્લામાં ચકચાર જાગી છે. ત્યારે આ મામલાની મળેલ વિગતો મુજબ જિલ્લાના સુબીર તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા અધિકારી મહેન્દ્રકુમાર હાથીવાલાએ એક જાગૃત નાગરિક પાસે પંદરમા નાણાં પંચ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત તાલુકા વિકાસ અધિકારી સુબીર નાઓ તરફથી મંજૂર થયેલ પેવર બ્લોક બેસાડવાની કામગીરી કરેલ હોય, જે કરેલ કામગીરીનું બિલ પસાર કરાવવા છ હજાર રૂપિયાની લાંચ માંગી હતી, જેને લઈ એક જાગૃત નાગરિક દ્વારા એસીબીને ફરિયાદ કરી હતી. જે માહિતીની ખરાઈ કર્યા બાદ તેના આધારે એસીબીના સ્ટાફે છટકું ગોઠવ્યું હતું. જે મુજબ જાગૃત નાગરિક તાલુકા પંચાયત કચેરી સુબીર ખાતે આવેલ તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરમાં માગેલ લાંચની રકમ પેટે રૂપિયા છ હજાર આપવા તાલુકા કચેરીએ ગયેલ હતા, જ્યાં TDOને લાંચની રકમ આપતા જ એસીબીના સ્થળ ઉપર પહોંચી જઈ તાલુકા વિકાસ અધિકારીને લાંચ લેતા રંગે હાથે ઝડપી લેતા સુબીરની કચેરીઓમાં ખળભળાટ મચી ગયો હતો. હાલ આ મામલે એસીબીએ નિવેદન નોંધવા અને સર્ચની આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે.
જી જી હિતાર્થ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે જોઈએ મહત્વના સમાચારો ફટાફટ અંદાજમાં. ગુજરાતમાં.